વડુ પોલીસ દ્વારા પાદરા તાલુકાના રાજુપુરા પાસેથી મોટી માત્રામાં વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો એકવીસ પેટી દારૂ છે તે ઝડપાયો છે અને વડુ પોલીસ દ્વારા એકની ધરપકડ કરી લેવામાં આવી છે. વડુ પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. પાદરા તાલુકાના રાજુપુરા ભોજ રોડ પરથી મોટી માત્રામાં વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં બોતેર હજાર રૂપિયાનો એકવીસ પેટી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસને બાતમી મળી હતી કે રાજપુરા ભોજ રોડ પરથી એક ઈસમ વિદેશી શરાબનો જથ્થોની આપલે કરી રહ્યો છે, જેના આધારે પોલીસે રેડ કરવામાં આવી હતી, જેમાં કુલ મુદ્દામાલ ત્રણ લાખ બાસી હજાર રૂપિયાનો સાથે એક ગાડી, એક મોબાઈલ સહિત જપ્ત કરવામાં આવ્યું છે, જેમાં ઉપેન્દ્ર પઢિયાર નામનો ઈસમ ઝડપી લેવામાં આવ્યો છે. તપાસ દરમિયાન પોલીસને દારૂ ક્યાં લઈ જવામાં આવતો હતો જે બાબતે તપાસમાં ખુલ્યું હતું કે પાદરા તાલુકાના રનુ તેમજ જાસપુર ખાતે આ દારૂ આપવાનો હતો.